કચ્છના અબડાસા તાલુકાના જખૌ ગામે સદગુરુ ભગવાન વાલરામજી શતાબ્દી પ્રાગટ્ય મહોત્સવ અંતર્ગત પૂજ્ય odhavramji મહારાજના નૂતન મંદિરના ત્રિદિવસીય ભાવપ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની ગરિમામયી ઉપસ્થિતિમાં યોજાયો હતો. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ગુરુ શ્રી ઓધવરામજીના જીવનને સમાજ માટેના સમર્પણનું જ્વલંત ઉદાહરણ ગણાવીને ઓધવરામ મંદિરને સૌના કલ્યાણ, સૌના વિકાસની ભાવનાને ચરિતાર્થ કરતું એક દિવ્ય ચેતનાનું કેન્દ્ર જણાવ્યું હતું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ઓધવરામજી મહારાજીના નૂતન મંદિરના દર્શન કરીને પૂજ્ય ગુરુશ્રી હરિદાસજી મહારાજના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. પરશુરામ જયંતીના પાવન પ્રસંગે આધ્યાત્મિક ધરતી અબડાસા ખાતે ઓધવરામજીના પવિત્ર તીર્થસ્થાને આયોજિત સુવર્ણ મહોત્સવમાં સહભાગી થવા બદલ મુખ્યમંત્રીશ્રીએ આનંદની લાગણી વ્યક્ત કરીને જણાવ્યું હતું કે વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આર્થિક પ્રગતિને કેન્દ્રમાં રાખીને સમાજના તમામ વર્ગોના કલ્યાણ અને સામાજિક સમરસતા સાથેના વિકાસની નેમ રાખી છે. આ જ દિશામાં શ્રી ઓધવરામજી મહારાજે પણ તેમના સમયમાં સમાજમાં પ્રચલિત છૂત અછૂત, કુટેવો, કુરિવાજો સામે ચેતના જગાવીને સામાજિક સમરસતાનો સંદેશ આપ્યો હતો. મુખ્યમંત્રીશ્રીએ વધુમાં જણાવ્યું હતું કે ગુરુ શ્રી ઓધવરામજીએ આધ્યાત્મિકતા સાથે ધર્મપારાયણ જીવન જીવીને લોક કલ્યાણ માટે પ્રવૃત્તિશીલ રહેવાનો સેવાયજ્ઞ પ્રગટાવી સમાજને દિવ્ય પ્રેરણા પૂરી પાડી છે. શ્રી ઓધવરામજીના સેવાયજ્ઞને ભાનુશાળી સમાજે ધર્મભાવના સાથે સતત પ્રજ્વલિત રાખ્યો છે તે વાતની ખુશી સાથે મુખ્યમંત્રીશ્રીએ સમગ્ર સમાજને અભિનંદન આપ્યા હતા. મુખ્યમંત્રીશ્રીએ ઓધવરામજીના જીવન કવનને યાદ કરતા જણાવ્યું હતું કે ધર્માંતરણ કરી ગયેલા લોકોને હિન્દુ ધર્મમાં પરત જોડવા, ગીતાજીનો જનજન સુધી બોધ, અંધજન માટે ગુરુકુળ અને સંગીત શાળા, ઋષિ કૃષિ વિદ્યાલયથી કચ્છ પ્રદેશમાં ખેતીના આધુનિકરણની પ્રેરણા વગેરે ધાર્મિક અને સામાજિક ઉદ્ધારની પહેલે સમાજને નવી દિશા આપી છે. ડોટ મુખ્યમંત્રીશ્રીએ ત્રિદિવસીય મહોત્સવના આયોજનને ધર્મપારાયણતા અને સેવા પરંપરાને આગળ વધારતો અવસર ગણાવીને ઉમેર્યું હતું કે અક્ષય તૃતીયાના પુણ્યપર્વે આયોજિત પંચાવનમાં સમૂહ લગ્નોત્સવ સમાજ માટે પ્રેરણારૂપ બનશે. મુખ્યમંત્રીશ્રીએ દીકરીઓની પડખે ઊભા રહેવાના આ સમૂહલગ્નના ઉમદા સેવાકાર્ય માટે શ્રી કચ્છી ભાનુશાળી સમાજ સેવા ટ્રસ્ટ સહિત તમામ આયોજકોને અભિનંદન પાઠવ્યા હતા. pran pratishta mahotsav અને શિવશક્તિ મહાયજ્ઞના દિવ્ય આયોજનનો લાભ અનેક શ્રદ્ધાળુઓની હાજરીને મુખ્યમંત્રીશ્રીએ બિરદાવીને જણાવ્યું હતું કે ગુરુ શ્રી ઓધવરામજીએ સમાજના વિવિધ વર્ગો પાસે જઈને સૌના સહયોગ યોગદાનથી સૌના કલ્યાણ માટે સેવારત રહેવાની રાહ ચીંધી હતી. આ પ્રસંગે કચ્છ મોરબી સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ ભારત તથા ભાનુશાલી જ્ઞાતિરત્ન ક્રાંતિગુરુ શ્રી શ્યામજી કૃષ્ણવર્માને યાદ કરતા જણાવ્યું હતું કે વિદેશની ધરતી પર દેશદાજ જગાવનાર શ્રી શ્યામજી કૃષ્ણવર્મા દેશની શાન હતા.
તેમની અંતિમ ઈચ્છા હતી કે તેમના અસ્થિને વતન પરત લવાય, જે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પૂર્ણ કરી અને તેમની યાદમાં માંડવીમાં એક સ્મારકની પણ સ્થાપના કરી છે. ગુજરાતના મુખ્યમંત્રીશ્રીના કચ્છ માટે શિક્ષણની ચિંતા કરતા ચાર હજારથી વધુ શિક્ષકોની સ્થાનિક ભરતી કરવાના નિર્ણયને સાંસદશ્રીએ મહત્વપૂર્ણ ગણાવ્યો હતો. આ પ્રસંગે સાંસદશ્રીએ ભાનુશાલી સમાજના વતન પ્રેમને બિરદાવીને વિવિધ સમાજસેવાના કાર્યો દાતાઓ તેમજ શ્રેષ્ઠીઓ કરતા રહે તેવી અભ્યર્થના વ્યક્ત કરી હતી. આ પ્રસંગે પૂજ્ય શ્રી હરિદાસજી મહારાજે ભૂપેન્દ્ર પટેલની આગેવાનીમાં સરકારના લોક કલ્યાણના કાર્યોને બિરદાવ્યા હતા. પૂજ્ય શ્રી મહારાજે વડાપ્રધાનશ્રી, મુખ્યમંત્રીશ્રી સહિત તમામ મહાનુભાવોને આશીર્વચન આપીને રાષ્ટ્રહિત પ્રત્યેની તેમની નિષ્ઠાને પ્રશંસનીય ગણાવી હતી. ભાનુશાલી સમાજની વિવિધ લોકહિતની પ્રવૃત્તિઓ અંગે પૂજ્ય હરિદાસજીએ મુખ્યમંત્રીશ્રીને અવગત કર્યા હતા. ડોટ.
આ વિડીયો લાઇક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે.